Parshottam Rupala kshatriya samaj પર જે ટીકા ટિપ્પણી કરી હતી, જે બાદ ક્ષત્રિય સમાજમાં જે એક રોષ ભભૂકી ઉઠ્યો છે તે હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે એક પછી એક બેઠકો યોજાઈ રહી છે. આજે પણ parshottam rupala ને જે દિલ્હી બોલાવવામાં આવ્યા હતા, દિલ્હીથી પરત ફર્યા પછી તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. હર્ષ સંઘવી પણ તેમના નિવાસ સ્થાને પહોંચ્યા હતા અને તેમની વચ્ચે 45 મિનિટ જેટલી એક બેઠક યોજાઈ હતી. ત્યારે આ તમામ મુદ્દે ફરીથી આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે પ્રજ્ઞાબા અને ગીતાબા. સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે, gitaba parmara અને pragnaba zalaનું. તો હું તમને એક પછી એક પ્રશ્ન પૂછીશ. મારો પહેલો સવાલ એ છે કે જે રીતે હવે બેઠક પર બેઠકો થઈ રહી છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ નથી આવી રહ્યું. આજે જ્યારે દિલ્હીથી પરત ફર્યા parshottam rupala, ત્યારે તેમણે એક એવું નિવેદન આપ્યું કે મારી સાથે ન માત્ર ક્ષત્રિય સમાજના અમુક લોકો, પરંતુ બાકીના સમાજના લોકો પણ મને સમર્થન કરી રહ્યા છે. આ મુદ્દે પહેલા તો તમે શું કહેશો? ગીતાબા, પહેલા તમે જણાવો, બાકી પછી પ્રજ્ઞાબા હું તમારી પાસેથી પણ જાણવા માંગીશ. ગીતાબા,
એના કહેવાથી થોડું માની લેવાનું. એ રૂપાલા હમ હમ
parshottam rupala એવું કહી રહ્યા છે, parshottam rupala એવું કહી રહ્યા છે કે મને બાકીના બધા જ સમાજ સમર્થન કરી રહ્યા છે.
હવે એ કહી રહ્યા છે કે બાકીના બધા સમાજ સમર્થન કરી રહ્યા છે, બરાબર, પણ કેવી રીતે માનવાનું? તો જે કોઈ બી સમાજ હજી ખુલીને પોતાનું સમર્થન રૂપાલાને જાહેર કર્યું હોય એવું કઈ હોય તો મને બતાવો તમે.
kshatriya samaj તો એમને સમર્થન કરી જ રહ્યા છે. એ આપણે જે ગોંડલમાં જે બેઠક યોજાઈ હતી એ બેઠકમાં આપણે જોયું કે અને CR પાટીલે પણ નિવેદન આપ્યું હતું, એમણે પણ એવું કીધું હતું કે ક્ષત્રિય સમાજે માફી આપી દેવી જોઈએ. એ બાબતે શું કહેશો પ્રજ્ઞાબા?
મીટિંગ હતી. અચ્છા, પ્રજ્ઞાબા.
નથી, 4-5.
પ્રજ્ઞાબા, હા, પ્રજ્ઞાબા ફરીથી મ્યુટ હતું.
હા, તમે કહો છો કે ક્ષત્રિય સમાજ એને સમર્થન આપી રહ્યો છે, પણ ક્ષત્રિય સમાજ એને સમર્થન આપી રહ્યો છે, આખો સમાજ એને સમર્થન નથી આપતો. 4-5 જે લોકોને જેની સીટ વાલી હોય એ લોકો એને સમર્થન આપી રહ્યા છે. બાકી જેને સીટની જરૂર નથી અને જેને કઈ પડી નથી, આખો સમાજ અત્યારે અમારી સાથે છે. તો એવા 4-5 ફૂટેલાનું અમને લોકોને કામ બી નથી.
જી બિલકુલ, પણ જે રીતે હવે Parshottam Rupalaને જે દિલ્હીથી તેઓ પરત ફર્યા અને એરપોર્ટ પર એમણે ઉતરીને પછી જે નિવેદન આપ્યું અને એમનો જે વર્તન હતું, જે એમને જે છટામાં જે એમને આ નિવેદન આપ્યું કે હવે મને તમામ સમાજનો સમર્થન પણ છે, તો શું લાગે છે કે બેઠકમાં ત્યાં હાઈકમાન્ડે શું નિર્ણય લીધો હશે?
કોને પૂછો છો તમે, મને કે ગીતાબાને?
હા, બંનેને પૂછું છું.
એ તો કેવી રીતે ખબર પડે આપણને?
ગીતાબા, આપ પેલા જણાવો.
સ્પષ્ટ જણાવ્યા વગર કેવી રીતે ખબર પડે કે હાઈકમાન્ડે શું નિર્ણય લીધો હશે? એની તો છટ્ટા પેલા એવી હતી. 2 દિવસ પહેલા પણ એને જયારે માફીનો વિડીયો માંગ્યો, માફી માંગી, પછી એક વિડીયો બીજો કે આટલો હોબાળો શું કામ કરે છે, મેં એવું શું કર્યું છે તો આટલો હોબાળો કરે છે. એમાં પણ એમની છટ્ટા તો એ તો એમની છટ્ટા તો કાયમ એવી હોય જ છે ને, તો એ ઉપરથી તો ન નક્કી થાય ને કે આ શું નિર્ણય લેવાનો હશે.
જી બિલકુલ, પરંતુ આજે હર્ષ સંઘવીએ પણ એક બેઠક યોજી. જો કે આ બેઠકને તો એક ખાલી મુલાકાત નામ આપવામાં આવી રહ્યું છે. પુરુષોત્તમ રૂપાલા એવું કહી રહ્યા છે એ તો ખાલી ચા પાણી પીવા માટે આવ્યા હતા, પરંતુ જે રીતે હર્ષ સંઘવી અને રત્નાકરજી કે જેમને આ જે વિવાદ થયો છે એનો રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો અને બંને એક પછી એક પુરુષોત્તમ રૂપાલાના ઘરે પહોંચ્યા હતા અને 45 મિનિટની બેઠક બાદ તેઓ બહાર નીકળ્યા અને હર્ષ સંઘવીએ ટાળ્યું છે આ મુદ્દે બોલવાનું, પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ જે રીતે નિવેદન આપ્યું ને હવે તે રાજકોટ પ્રચાર માટે જઈ રહ્યા છે, તો આ બેઠક પરથી તમને શું લાગી રહ્યું છે કે બેઠકમાં શું ચર્ચા થઈ હશે કે જે રીતે હવે પ્રચાર કરવા જઈ રહ્યા છે રાજકોટમાં પરત?
કોણ? રૂપાલા?
હા
રૂપાલા
હા.
ઈ તો એનું
જે પણ હોય, અત્યારે કઈ કહી જ ના શકાય, કઈ જ ના કહી શકાય ને. જ્યાં સુધી સ્પષ્ટ નિવેદન સામે ના આવે ત્યાં સુધી કઈ જ ના કહી શકાય.
અને ઈ એનું કામ કરવાના છે, અમે અમારું કામ કરવાના છીએ. એને જે કરવું હોય ઈ કરે, અમારે જે કરવું હશે એ અમે કરશું. બાકી એક વસ્તુ તો ફાઇનલ છે, મોદીજીને અમે થોડો ટાઈમ આપ્યો છે, 2 દિવસનો ટાઈમ આપ્યો છે. 2 દિવસમાં એ જો કંઈ નિર્ણય નથી લેતા, અને અમારા સમાજે અમને કીધું છે, અમારા સમાજે અમારી પાસે 2 દિવસનો ટાઈમ માંગ્યો છે, અમારા ભાઈઓએ અમારી પાસે 2 દિવસનો ટાઈમ માંગ્યો છે, તો 2 દિવસ અમે ટાઈમ તો અમે એને 2 દિવસનો આપ્યો છે અમારા ભાઈઓને, કારણ કે ટાઈમનું કંઈ લિમિટ હોય નહીં. તો એ લોકોએ અમારી પાસે ટાઈમ માંગ્યો છે કે ભાઈ અમને થોડો ટાઈમ આપો. પણ અમે એવું કહેવા માંગીએ છીએ કે અમારા ભાઈઓને અમે 2 દિવસનો ટાઈમ આપ્યો છે કે 2 દિવસમાં જુઓ, નથી અગર થતું તો પછી આનું પરિણામ શું આવશે ખબર નહીં. અને અમારા ભાઈઓ તો અમારી સાથે છે જ તે, પણ અમને રોજ મેસેજ પણ આવે છે પાટીદારના પટેલોના કે અમે, તમને કદાચ ખ્યાલ હશે કે પટેલ અમારા જવતરિયા ભાઈ હોય છે, તો પટેલ લોકોને અમને મેસેજ આવે છે કે બેનબા તમારા જવતરિયા ભાઈ હજી જીવે છે, અમે તમારી સાથે છીએ. તો અમારા જવતરિયા ભાઈ પટેલ લોકો ઘણા છે અને એ લોકો ઉપર પણ અમને વિશ્વાસ છે કે એ સાચું ખોટું શું છે એ જોશે. ક્ષત્રિયોએ શું કર્યું છે એ પટેલ લોકોને પણ બધાને ખબર છે. જે છે એ સાચું જે છે એ સામે આવવાનું છે. અગર સામે નથી આવતું તો અમે તો જોહર કરવાના જ છીએ.
તમે જે રીતે પટેલ સમાજની વાત કરી, એક તરફ પટેલ સમાજના જે કોંગ્રેસ નેતાઓ છે ખાસ કરીને તેઓ સમર્થન કરી રહ્યા છે, ખુલીને બોલી રહ્યા છે આ મુદ્દે, અને આજે સવારથી એક સમાચાર એવા વહેતા થયા જેને અફવા કહેવામાં આવી રહી છે કે પટેલ સમાજ જે છે કેટલાક પાટીદાર લોકો ગુપ્ત બેઠક યોજી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાને સમર્થન કરવા માટે, એના માટે શું કહેશો?
બધા, મેં તમને પહેલા બી કીધું, બધા પોતપોતાનું કામ કરવાના છે. કોંગ્રેસ એનું કામ કરશે, ભાજપ એનું કામ કરશે, આપ એનું કામ કરશે, પણ સચ્ચાઈ તો જીતની જ થશે. સચ્ચાઈ માટે કુરુક્ષેત્ર રચાઈ ગયું છે, મહાભારત રચાઈ ગયું છે, તો પછી સચ્ચાઈ માટે બધું થઈ શકશે. અને રૂપાલા તો શું ચીજ છે, અમારા રાજપૂતોએ ગાયો માટે, બીજાના બેન દીકરીઓ માટે માથા કપાવ્યા છે, તો અમારા ઉપર આવે ત્યારે એક રૂપાલાને શું અમે છોડશું? સમજીને ઘરે બેસી જાય તો ઠીક છે, સમજીને મોદીજી કંઈક કરે તો ઠીક છે, નહીં તો રાજપૂતો આજે પણ ઈ જ છે પેલા જે હતા, અને રાજપૂતાણી પણ આજે પણ ઈ છે જે પેલા જે હતા. એટલે કોઈ મોદીજી પણ ભૂલ ન કરે અને રૂપાલા પણ ભૂલ ન કરે અમને ઓળખવામાં, નહીં તો અમે અમારું પાણી દેખાડી દેશું. ઈ જ લોહી છે જે પેલા હતું.
જી બિલકુલ, જે રીતે તમે આપણે અગાઉ જે વાત થઈ છે કે ક્ષત્રિય સમાજના અમુક લોકો જે પુરુષોત્તમ રૂપાલાને સમર્થન કરે છે અને જ્યારથી આ વિવાદ શરૂ થયો છે ત્યારથી બે ભાગલા જાણે પડી ગયા છે ક્ષત્રિય સમાજમાં પણ, કે એક સંગઠન સમર્થનમાં છે તો એક સંગઠન વિરોધમાં છે. તો ક્યાંક એવું લાગે છે કે જાણી જોઈને ક્ષત્રિય ક્ષત્રિયને લડાવવામાં આવી રહ્યા છે?
એ ટ્રાય કરે છે, પૂરી ટ્રાય કરે છે, પણ અમારા ભાઈઓની આજે આંખો ખુલી ગઈ છે, એવું થશે જ નહીં. ભાગલા પડ્યા જ નથી. જેને જે અફવા ઉડાડવી હોય ઉડાડે, બાકી ભાગલા પડ્યા નથી કે ભાગલા પડશે નહીં. આજે અમારા બધા જ રાજપૂતો ભાઈઓની અને બધા જ બહેનોની આંખ ખુલી ગઈ છે કે ભાઈ આ બધું કરવાથી બીજા લાભ લઈ જશે.
જી બિલકુલ. ગીતાબા, તમે શું કહેશો?
કઈ બાબતે શું કહેશો, બોલો?
હા, એ જ બાબતે કે જે રીતે એવું લાગી રહ્યું છે કે જાણે ક્ષત્રિય સમાજ એક જે બે ભાગલા પડી ગયા છે ક્ષત્રિય સમાજના, એના માટે
કેવી રીતે?
કે જે અમુક ક્ષત્રિયો જે રૂપાલાને સમર્થન કરે છે અને અમુક જે બીજો ભાગ છે કે જે એમનો વિરોધ કરી રહ્યા છે ટિકિટ રદ કરવા માટે થઈને, તો આ જાણી જોઈને લડાવવામાં આવી રહ્યા હોય અંદરો અંદર, એવું કઈ દેખાઈ રહ્યું છે તમને? શું લાગી રહ્યું છે?
સમર્થન કરવા વાળા ભાજપૂતો છે સમર્થન કરવા વાળા રાજપૂતો છે અંદર બેઠેલા બીજેપીમાં. બાકી જે બહાર છે, સમાજમાં છે, એ લોકો કોઈ સમર્થનમાં નથી એના.
હમ હમ હમ
અને એ જે બીજેપીની જે બહારનો સમાજ છે એ અત્યારે એક થઈ ગયો છે.
જી બિલકુલ. એક એવા સમાચાર પણ મળી રહ્યા છે કે આવતીકાલે રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ રાજસ્થાનથી ગુજરાત આવી રહ્યા છે, તો કોઈ બેઠકનું કોઈ આયોજન, કોઈ આમાં કોઈ નિર્ણય લેવાનો હોય એવું કઈ, ગીતાબા?
તમે વિચારો.
કઈ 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 સેના? કરણી સેનાના, ક્ષત્રિય કરણી સેનાના,
હા હા, ક્ષત્રિય કરણી સેનાના, રાજપૂત કરણી સેનાના, રાજપૂત કરણી સેનાના.
રાજપૂત કરણી સેના, મહિપાલસિંહ મકરાણા, મહિપાલસિંહ મકરાણા
હા, રાજસ્થાન, હા, રાજસ્થાનથી આવી રહ્યા છે ગુજરાતમાં, અમદાવાદ આવી રહ્યા છે કાલે. તો કોઈ બેઠકમાં કઈ ચર્ચા, કોઈ નિવેદન, કોઈ નિર્ણય લેવાનો હોય એવું કઈ?
જી. ના, મને ખ્યાલ નથી એનો કે આવી રહ્યા છે એ. કદાચ અમારા ભાઈઓમાં એ ચર્ચા હશે, પણ મારી સુધી હજી એ મેસેજ નથી પહોંચ્યા.
જી બિલકુલ. પરંતુ જે રીતે હવે હજુ તમારો વિરોધ યથાવત છે અને ભાજપ પણ અડીખમ છે કે ટિકિટ રદ નહીં થાય, તો શું લાગી રહ્યું છે કે આ લડાઈ ક્યાં જઈને અટકશે?
અમારા જોહર પર છે. જે જોહરની જે જાહેરાત કરી છે એ કદાચ જોહર કરાવીને રહેશે એ લોકો.
પરંતુ એ જોહરનું તો આપણે એવી વાત, તમે જ એવું નિવેદન આપ્યું હતું કાલે કે પેલા ભાઈઓ છે જે લડવાના છે, બરાબર, તમને મેદાને આ રીતે નહીં ઉતરવા દે, જરૂર પડશે તો પુરુષો કેસરિયા કરશે, એવું કાલે તમે નિવેદન આપ્યું હતું સંકલન સમિતિની જયારે બેઠક થઈ એ બાદ.
હા, એ તમે જ્યારે મારું એ લાઈવ લીધી મને ત્યારે મેં આપેલું છે નિવેદન અને ભાઈઓએ કીધેલું છે, એટલે ભાઈઓ ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે. પરંતુ જો ક્યારેય આ તમે અત્યારે જે બધી બાબતો કઈ કીધી મને કે રૂપાલાએ એરપોર્ટ ઉપરથી આવીને આ રીતે પ્રતિક્રિયા આપી, પછી હર્ષ સંઘવીએ રૂપાલા સાથે બેઠક કરીને પછી બહાર આવ્યા ત્યારે કંઈ નિવેદન આપવાની ના પાડી, આમ તેમ, એટલે જે આ વસ્તુ જે કીધી એના ઉપરથી એવું લાગે કે કદાચ ક્યાંય ભાઈઓ, અને મેં મારા નિવેદનમાં કીધું હતું કે જ્યારે જો કોઈ ભાઈઓ ઢીલા પડશે એવું લાગશે તો અમારા જોહરનો પ્રોગ્રામ તો નક્કી છે જ, પણ ભાઈઓએ એવું કીધું છે કે અમે કેસરિયા કરશું, તમને જોહર નહીં કરવા દઈ, એ વચન ઉપર વિશ્વાસ છે, બરાબર છે. પણ જો એવું લાગશે કે ઢીલા પડશે તો પછી જોહર તો અમારે છેલ્લું છે જ.
તમને શું લાગે છે ગીતાબા?
હવે કેમ કહી શકાય કાંઈ પણ, અત્યારે રાહ જોઈએ.
જી બિલકુલ. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. એમણે પણ હવે પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં પ્રચાર રથ કાઢવાની વાત કરી છે. ગીતાબા,
હા, એ સમાચાર મળ્યા મને, હમણાં જ મળ્યા કે આ શંકરસિંહ બાપુએ પણ આ રીતે કર્યું છે. બહુ સારું છે, જે સૌ પોતપોતાની રીતે બધા વિરોધ નોંધાવી રહ્યા છે. અમે 2 દિવસનું અલ્ટિમેટમ પાછું આપેલું છે કે ભાઈ આપ 2 દિવસ રાહ જોઈએ છીએ આપણે. ભાઈઓનો જે વચન છે એને માન આપીને 2 દિવસ, કારણ કે હવે તો એક એક દિવસે બહુ એક એક વર્ષ જેવો લાગે છે. એટલે 2 દિવસ પાછા બીજા આપણે ભાઈઓને પણ કીધું છે કે 2 દિવસ અમે રાહ જોઈશું હજી. એટલે મારા ભાઈઓ 2 દિવસમાં કરશે, જે કરવાનું છે એ કરશે. મને વિશ્વાસ છે કે મારા ભાઈઓ 2 દિવસમાં કંઈક તો કરશે જ.
અગાઉ પણ 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું.
આપણે અગાઉ 48 કલાકનું આપ્યું હતું આપણે અલ્ટિમેટમ. પછી ભાઈઓએ કીધું કે તમારે
ના ના, જે બેઠક પેલા જે બેઠક થઈ હતી ને એમાં 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે 3 દિવસમાં ટિકિટ રદ કરવામાં આવે. એ પછી બીજા દિવસે તમારી સાથે મારો ઇન્ટરવ્યુ થયો જોહરને લઈને.
હા,
તો સમય જઈ રહ્યો છે પરંતુ નિર્ણય નથી આવી રહ્યો, તો શું લાગે છે, આવી
નિર્ણય નથી આવ્યો,
અમે 48 કલાકનું
નથી રહ્યો કે નથી માંગતા?
અમે 48 કલાકનું કીધેલું હતું અને કાલે જે ગોતા ભવન ખાતે મિટિંગ થઈ એમાં ભાઈઓએ અમને કીધું કે એ ટાઈમ નહીં આવવા દઈએ, અમારી ઉપર વિશ્વાસ રાખો, અમને થોડો ટાઈમ આપો.
નિર્ણય નથી આવ્યો.
એટલે અમે 2 દિવસનો ટાઈમ આપ્યો છે કે 2 દિવસમાં તમે જે બી કરવાનું છે એ વિચારી લો અને સમજો કે ભાઈઓએ એવું પણ અમને કીધું છે કે અમે કેસરિયા કરશું, તમારે જોહર કરવાની જરૂર નહીં પડે. તો હું તો એમ જ કહું છું કે ભાઈઓ કેસરિયા ન કરે, અમે જોહર કરી લઈએ. તો ક્યાંક ને ક્યાંક આનું સમાધાન થશે જ તે. અને રૂપાલા જો નહીં હારે તો પછી રૂપાલાની તો ખબર નહીં એનું શું થશે.
માં ભવાની શું કરશે ખબર નહીં કાંઈ. બાકી અમે અમારા ભાઈઓ કેસરિયા ન કરે, અમે જોહર કરવા તૈયાર છીએ.
કારણ કે
પરંતુ જોહર કરવું કે કેસરિયા કરવું એ રસ્તો નથી ને, અને એ સમાધાન પણ નથી ને.
બાકી રસ્તો તો પછી ઈ છે, તમને કહું તો રસ્તો ઈ છે કે મેં તમને પહેલા બી કદાચ કીધું હશે કે રાજપૂતાણીઓ રસ્તા પર આવી ગઈ છે. જ્યારે મહાકાળીએ સ્વરૂપ લીધું રાક્ષસોને મારવાનું, તો ઈ જ મહાકાળીઓ અત્યારે રસ્તા પર આવી ગઈ છે અને ઈ રાક્ષસનો સંહાર કરશે પછી.
અત્યારે ઘણા બધા રાજપૂતાણીઓ છે અમારી સાથે, લગભગ 500થી ઉપર અમને ફોન આવી ગયા છે કે અમે તમારી સાથે છીએ. તો અત્યારે મા કાળી પોતે એમ કહીએ ને કે મા કાળી પોતે બધા 500 બહેનોમાં સમાયેલી છે. શું કરશે રૂપાલા? કોણ બચાવશે એને પછી? એટલે એને જો ખુરશીનો મોહ હોય તો પછી હું ખુલ્લેઆમ કહું છું કે રાજપૂતોની વચ્ચે પીસાઈ જશે.
જી બિલકુલ, પરંતુ જે રીતે એમનું જે નિવેદન એક પછી એક સામે આવે છે અને હજુ પણ આજે નીકળ્યા છે રાજકોટ જવા માટે, જ્યાંથી એમને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે અને એમણે જે નિવેદન આપ્યું છે.
માર ખાશે બિચારો, માર ખાશે. જ્યાં બી જશે પ્રચાર કરવા ત્યાંથી માર ખાશે. એને કહો એને માર ન ખાવો હોય તો ઘરમાં બેસે, એને માર ન ખાવો હોય તો એ ઘરમાં બેસે.
બધી જગ્યાએ બોર્ડ લાગી ગયા છે કે ભાજપને એન્ટ્રી નહીં.
બાકી રાજપૂતો એકવાર એના કમાનમાંથી છૂટશે ને તો પછી રૂપાલાને કોઈ નહીં બચાવી શકે. એટલે પ્રચાર કરવાનું એને કહો માંડી વાળે, નકામો જીવનો જ હશે.
હા ગીતાબા, તમે કંઈક કહી રહ્યા હતા?
ઠેર ઠેર જગ્યાએ ગામડે ગામડે બીજેપી ના કાર્યકર્તાને અલાઉડ નથી, ગામડે ગામડે બોર્ડ લાગી ગયા છે. એટલે પ્રચાર કરવા જશે તો એને કોઈ પ્રચાર કરવા દેવા આવશે જ નહીં, કોઈ એને એન્ટ્રી જ નહીં આપે. અને પ્રચાર કરવા જશે તો ખબર પણ પડી જશે ને કે આ બીજેપી જો આ બહેનોની નથી તો બીજા કોઈની નહીં થાય. એટલે દરેક સમાજ, દરેક અને દરેક સમાજને
ફોન આવતો લાગે છે તમારે.
એક જ મિનિટ ફોન લઈ લો.
હા પ્રજ્ઞાબા, તમે કન્ટિન્યુ કરો.
મેં આપણે જેમ જણાવ્યું એ પ્રચાર કરવા જશે તો એને જ પ્રોબ્લેમ થશે.
બરાબર છે, પ્રચાર કરવા જશે તો એમને પ્રોબ્લેમ થશે, વાત તો બરાબર છે, પણ જે રીતે એક દબાણ હોવું જોઈએ, એક પ્રેશર જે એમને ફીલ થવું જોઈએ કે નહીં, આખો સમાજ, ન માત્ર kshtriya samaj પરંતુ બધી જ જ્ઞાતિના લોકો પણ હવે એમનો વિરોધ કરી રહ્યા છે, પણ એ પ્રેશર જે હોવું જોઈએ એમના ચહેરા પર ક્યાંય દેખાતું નથી.
એ માણસ
જે રીતનો એમનો આત્મવિશ્વાસ છે આ લોકસભાની ચૂંટણીને લઈને, રાજકોટ સીટને લઈને, તો શું લાગે છે કે એ આત્મવિશ્વાસને લઈને કે ટિકિટ રદ નહીં જ થાય એમ?
આજે તમે વિચારો કે આજે અમને પાટીદાર ભાઈઓના બી ઘણા બધાના મેસેજ આવ્યા છે કે તમારા જીવ જૌતરિયાભાઈ કદાચ આપ નહીં સમજો તો હું તમને સમજાવું જૌતરિયાભાઈ કોને કહેવાય. અમારામાં વેલ જાય, અમારામાં દીકરીને લેવા માટે 5 જણા જાય અને એને તલવાર સાથે એના ફેરા ફરાય અને તલવાર સાથે એને વળાવે, અને પછી જ્યાં સાસરે આવે છે તો એનો જે જવતર જે હોમે ને એ ભાઈ બનાવવામાં આવે.
હમ. હા. હમ. હમ. હમ.
એ અમારા પટેલો ભાઈઓ હતા પેલા, એ ભાઈઓએ અમને મેસેજ કર્યા છે કે જવતરિયા ભાઈ તમારા છે બેનો, તમે ચિંતા નહીં કરો એમ.
હમ. હમ. હમ.
તો અમને પણ એ બહુ સારું લાગ્યું આજે કે એને એ લોકો એવું કીધું છે કે જવતરિયા ભાઈ છે, અને એવા એક મેસેજ નહીં, ઘણા બધા મેસેજ આવ્યા છે. તો પછી તમે વિચારો, આજે રાજપૂત સમાજ અને પટેલ સમાજ એક થઈ ગયો છે તો પછી શું થશે? અને પટેલ સમાજ જે આજે મિટિંગ બી થઈ છે કોઈ પટેલ સમાજની, એ જેવી રીતે અમારા ભાઈઓ છે, તમે કીધું કે તમારા ભાઈઓ રાજપૂત ભાઈઓ, જેને અમે રાજપૂત ભાઈઓ કહીએ છીએ, એવી જ રીતે પટેલમાં પણ એવું હશે કે અમુક હોય ફૂટેલા, પણ જે સમજુ છે, જેને ખબર છે, જેને ઇતિહાસની ખબર છે, એ બધાને ખ્યાલ છે કે હિન્દુત્વ કોના હિસાબે ટકી રહ્યું છે. એને આજે ગાળ દેવામાં આવી છે, રાજપૂતાણીને આજે ગાળ દેવામાં આવી છે, એના અસ્તિત્વ ઉપર સવાલ ઉઠાવવામાં આવ્યો છે. આ વસ્તુ થયું છે, એની લાજ ઉપર વાત આવી છે, તો પટેલને પણ થાય જ ને કે આ વસ્તુ ખોટી થઈ છે. એ બધા પટેલ ભાઈઓ અમારી સાથે છે, અમારા ભાઈઓ તો અમારી સાથે હોય જ તે, પણ પટેલ સમાજ અમારી સાથે ક્યારે હોય આજે? ત્યારે એને એમ લાગ્યું હશે ત્યારે અમારી સાથે હશે ને.
જી બિલકુલ. પટેલ સમાજ પર પણ એમણે parshottam rupala આવી રીતે વિવાદિત ટિપ્પણી કરી ચૂક્યા છે.
મને એમ લાગે છે કે એની આદત પડી ગઈ છે બધા ઉપર ટિપ્પણી કરવાની. અને તમે કદાચ સાંભળ્યું હશે, પાપનો ઘડો ધીમે ધીમે ભરાય. મને એવું લાગે છે એના બિચારાનો પાપનો ઘડો ભરાઈ ગયો છે હવે.
જી બિલકુલ. પણ શું લાગે છે કે બધી સમાજ એક થઈ જશે અને જે પ્રેશર સરકાર?
થઈ જશે નહીં, થઈ ગયો, થઈ ગયો. પટેલ સમાજ, રાજપૂત સમાજ, દલિત સમાજ કે જે કોઈ બી સમાજ છે, બ્રાહ્મણ છે, વાણિયા છે, બધાના આજે મને મેસેજ આવે કે હિન્દુત્વ ટક્યું છે તો રાજપૂતોના હિસાબે ટક્યું છે. એને જો આ વસ્તુ કહી જતા હોય તો આજે સમાજ, અમે 36 કોમને સાથે લઈને અમારા વડવાઓ હતા એ ચાલતા હતા, તો પછી આજે 36 કોમ અમારી સાથે હોય કે ન હોય? બધાને રૂપાલાને ઇતિહાસ નથી ખબર, પણ બીજા તો એની જેવા અભણ નથી ને, ભણેલા અભણ બીજા નથી. જેમ રૂપાલા ભણેલો અભણ છે એમ બીજા ભણેલા અભણ નથી, બીજાને ઇતિહાસ ખબર છે.
જી, પણ જે રીતે હવે આંદોલન થઈ રહ્યા છે, વિરોધ જે રીતે થઈ રહ્યો છે, તમામ સમાજના લોકો જે રીતે એક સાથે થઈ રહ્યા છે, શું લાગે છે કે આ જે એક પ્રેશર બનાવી શકશે ભાજપ પર ટિકિટ બદલવાને લઈને?
અગર ટિકિટ ન બદલાય કે જે બી થાય છે એનું પરિણામ શું આવે છે એ રૂપાલા અને મોદી ભોગવવા માટે તૈયાર છે. મેં પહેલા પણ કીધું હતું, કદાચ 2 દિવસ પહેલા આપ જ અમારો બરાબર આવ્યા હતા, ત્યારે પણ મેં કીધું હતું કે અમને ભાજપ માટે બહુ જ માન હતું, બીજેપી માટે બહુ જ માન હતું. આજે એ માન 75% તૂટી ગયું છે, 25% જ રહ્યું છે. 25% એ માટે કહીશ કે હજી એક આશા છે કે મોદીજી સમજદાર છે, મોદીજી કઈ નિર્ણય કરશે, એ આશા હજી તૂટી નથી, એટલે 25% છે. બાકી મોદીજીએ વિચારવાનું કે કોનો સાથ આપવો. મને એ બી નથી સમજાતું કે મોદીજી કઈ પ્રેશરમાં છે કે શું છે કે એક રૂપાલા માટે આટલું બધું એ લડી રહ્યા છે એની સીટ ટકાવવા માટે થઈને, એવું શું છે એ મને નથી સમજાતું. તો મેં તમને જે કીધું કે પાપનો ઘડો છલકાશે ગમે ત્યારે, કદાચ ભરાવાની તૈયારીમાં છે, એટલે મોદીજીને જોવું હશે કે એનું ક્યાં સુધીનું છે, શું છે, એટલે મોદીજી રાહ જોઈને બેઠા હશે કદાચ. પણ જીત હારનો સવાલ નથી, સવાલ અમારી અસ્મિતાનો છે.
તૃપ્તિ
અને એમાં રાજપૂતાણીએ ક્યારે હાર માની નથી અને રાજપૂતાણી ક્યારે હાર માનશે નહીં.
તૃપ્તિબા રાવલ કે એમણે પણ કાલે જે સંકલન સમિતિની બેઠક યોજાઈ એ બાદ એમણે પણ એવું નિવેદન આપ્યું કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ તેને આ ટીકા ટિપ્પણી બાબતે સમર્થન કરી રહી છે એવું માનવામાં આવશે. તમે શું માનો છો કે?
બરાબર છે, એમ જ લાગશે ને, કોઈને પણ એમ લાગે. આજે હું પોતે તમને કહું છું કે મને પોતાને મોદીજી ઉપર એટલો બધો પ્રાઉડ હતો, એમાંથી હવે 25% જ રહ્યો છે, તો કોઈને પણ એમ લાગશે કે આજે ખુરશી ટકાવવા માટે બધા પોતપોતાની મહેનત કરી રહ્યા છે. તો આજે અમારા રાજા રજવાડા અમે હસતા મોઢે આપી દીધા છે, હા, એક ખુરશીને નથી છોડી શકતા. તમે વિચારો, મોદીજીએ પણ એ વિચારવું પડશે, નહીં તો ઇન્ડિયાનું શું થશે ખબર નહીં. કારણ કે રાજપૂતો
હા, કોઈ કારણસર એમનો ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો છે. આપણે ફરીથી એમને જોડવાનો ટ્રાય કરીએ. હા, pragnaba.
બસ રાજપૂતોનું લોહી જે છે એ પેલા બી હતું, અત્યારે પણ એ જ છે, એટલે કોઈ ઓછું આંકવાની ભૂલ ન કરે તો વધારે સારું છે. બધાનું ભલું એમાં જ છે કે રાજપૂતોને જે કે છે એ સમજે, નહીં તો એનું પરિણામ નહીં સારું આવે.
જી બિલકુલ. નૈનાબાઈ પણ અન્નનો ત્યાગ કર્યો છે, આજે બીજો દિવસ છે, અસર દેખાઈ રહી છે ક્યાંય?
અસર તો દિવસે દિવસે વધતી જ જાય છે અને વધતી જ જશે. અમારી બી જોહરની તૈયારી ચાલી રહી છે. બધા અમારા તો લાકડા આવી ગયા છે, લાકડામાં નાખવાનું જે હોય એ આવી ગયું છે. અમારા ભાઈઓ બી બધા તૈયાર છે. તો બસ હવે મોદીજી વિચારે, હું એ જ કહીશ, મોદીજીને વિચારવું હોય તો વિચારે, ન વિચારવું હોય તો ન વિચારે. બાકી કોઈ પણ પરિણામ માટે અમે તૈયાર છીએ.
તમે પણ બેઠકો
પ્રેમથી સમજાવ્યું છે, પ્રેમથી સમજાવ્યું છે મોદીજીને. અગર પ્રેમની ભાષા સમજે તો ઠીક છે, નહીં તો સામ દામ દંડ ભેદ, પણ અમને જોઈએ નહીં રૂપાલા. મોદીજીએ વિચારવાનું કે રૂપાલા જોઈએ છે કે રાજપૂતોને જોઈએ છે, બસ.
જી બિલકુલ, તમે આ મુદ્દે અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. ગીતાબા કોઈ કારણસર આપણી સાથે અત્યારે નથી જોડાઈ રહ્યા, એમનો એક કોલ આવી ગયો હતો એટલે ડિસ્કનેક્ટ થઈ ગયા છે, પરંતુ પ્રજ્ઞાબા તમે અમારી સાથે જોડાયા અને જે ચર્ચા થઈ એ બદલ આપનો આભાર. તો જે રીતે હજુ પણ ક્ષત્રિયોની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે તે રદ કરવામાં આવે, પરંતુ બીજી બાજુ ભાજપ છે જે અડીખમ છે એ નિર્ણય પર કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે, કારણ કે કોઈ જ એવો નિર્ણય સામે નથી આવ્યો કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. ત્યારે બંને વચ્ચે હવે જે ખરાખરીનો જે જંગ જે જામી રહ્યો છે, બંને એક જ વાત પર અડીખમ છે. એક તરફ ટિકિટ યથાવત રાખવાની વાત છે ને એક તરફ ટિકિટ રદ કરવાની વાત છે. જો કે આગામી દિવસોમાં હવે જોવાનું રહ્યું કે હવે આ જે રોષ છે, આ જે વિરોધ છે એ ક્યાં જઈને અટકશે. તમને શું લાગે છે તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.